નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાતમાં ઘણા બધા દિવસોના વિરામ બાદ હવે વરસાદની સિસ્ટમ આવી ગઈ છે ગુજરાતના દરવાજા ઉપર. ખાસ મિત્રો, આજની રાત પહેલા જાણી લેજો, આ વિડીયોની અંદર ખાસ માહિતી આપવામાં આવશે. તો વરસાદનો નવો રાઉન્ડ જે પચીસ તારીખે આવવાનો હતો તેની સ્પીડમાં મોટો નોંધપાત્ર વધારો થયો છે અને હવે મિત્રો આ વરસાદની સિસ્ટમ બે દિવસ પહેલા એટલે કે ત્રેવીસ તારીખે જ ગુજરાત સાથે ટકરાઈ જશે અને આગામી એકત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળવાનું છે, જેને લઈને નવી અપડેટ સામે આવી છે, નવી આગાહી અને નવી માહિતી સામે આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને આ દરેક માહિતી આપવાનો છું. સૌથી પહેલા તો હું તમને માહિતી આપીશ કે અત્યારે આજથી લઈને આગામી પચીસ તારીખ વચ્ચે કેવું હવામાન રહેશે ગુજરાતનું તે તમને જણાવવાનો છું. ત્યારબાદ મિત્રો પચીસ ચોવીસ તારીખથી લઈને પચીસ તારીખ આસપાસ જે મુખ્ય મેઘતાંડવ શરૂ થશે તેના વિશે પણ હું તમને માહિતી આપવાનો છું અને અંતમાં હવામાનના જાણકારો અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે નવી આગાહીઓ આપવામાં આવી છે તેના વિશે વાત કરીશું. તેની સાથે જ ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી દ્વારા વરસાદના કેટલાક નકશાઓ જાહેર કરી દેવામાં આવ્યા છે. સાથે શિયાળાને લઈને પણ આગાહી છે, ચોમાસાની વિદાયને લઈને પણ માહિતી છે. તો આ બધી જ માહિતી હું તમને આ એક વિડીયોના માધ્યમથી આપવાનો છું. તો આ વિડીયોને ખાસ દસ મિનિટ સુધી જોતા રહેજો, જેથી કરીને આ દરેક અપડેટ અને માહિતી તમને મળી જાય. એક પછી એક મિત્રો વાત કરીશું. સૌથી પહેલા આપણે જાણી લઈએ કે આજથી લઈને અત્યારથી લઈને ગુજરાતનું હવામાન પચીસ તારીખ સુધી કેવું દેખાઈ રહ્યું છે તેના વિશે વાત કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો એકવીસ સપ્ટેમ્બરથી સૌથી પહેલા જાણીએ તો મિત્રો એકવીસ સપ્ટેમ્બરે ગુજરાતમાં કેટલા હદે વરસાદની સિસ્ટમની આગાહી છે તે તમને દેખાડી દઈએ. તો જોઈ શકો એકવીસ તારીખે ભારે વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં નોંધાતો દેખાઈ રહ્યો છે, જેના વિશે હું તમને ડિટેલમાં જણાવું તો એકવીસ સપ્ટેમ્બરના રોજ મધ્ય ગુજરાતના જે મધ્યપ્રદેશની બોર્ડરના વિસ્તારો છે ત્યાં કડાકા ભડાકા સાથે મેઘતાંડવ જોવા મળશે એકવીસ સપ્ટેમ્બરે, જેમાં ગોધરા, દાહોદ લાગુ વિસ્તારો, લુણાવાડા, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, ખેડા, દાહોદ, બોડેલી, છોટાઉદેપુર, બોરસદ, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા, અમદાવાદ, કપડવંજ આ દરેક મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર એકવીસ તારીખે ભારેથી અતિ ભારે વરસાદનું જોર બનવાનું છે તેવા હવામાન ખાતાના માહિતી અને અપડેટ જણાવી રહ્યા છે. તેની સાથે અમદાવાદ લાગુ કેટલાક મધ્ય ગુજરાતના વિસ્તારો, તેની સાથે જ ધોળકા, વિરમગામ, કડી, સુરેન્દ્રનગર અને નીચે છે એક બોટાદ, તારાપુર ચોકડી પાસે પણ અતિ ભારે વરસાદની આગાહી છે. તેની સાથે સાથે મિત્રો નીચે મહારાષ્ટ્રની અંદર પણ વરસાદની સિસ્ટમ એકવીસ તારીખથી સક્રિય થવાની છે, જેને લઈને મહારાષ્ટ્ર પાસે પણ જેટલા વિસ્તારો છે, જેમ કે મિત્રો તમને જણાવી દઈએ તો મહારાષ્ટ્રની બોર્ડર પાસે રહેલા દરેક વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ નોંધાશે, જેમાં અહીંયા જોઈ શકો તો વલસાડના વિસ્તારો, આહવા અને ડાંગ, નવસારીના વિસ્તારો, તેની સાથે સાથે વ્યારા, બારડોલી, સુરત, બારડોલી ઉપર મિત્રો જોઈએ તો કોસંબા, ભરૂચ, રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડા, જંબુસર, કરજણ, વડોદરા અને છોટાઉદેપુરની અંદર જે છે તો મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ ખાસ કરીને નોંધો નોંધાતો અહીંયા દેખાઈ રહ્યો છે એકવીસ તારીખે.
બાવીસ તારીખની મિત્રો માહિતી મેળવી લે તો બાવીસ તારીખે ફરી એકવાર તમે જોઈ શકો કે વરસાદની સિસ્ટમ તીવ્ર બનવાની છે અને જે બંગાળની ખાડીની સિસ્ટમ હતી મિત્રો બનેલી તે મિત્રો એક સાથે બાવીસ તારીખે જોર આપતી દેખાશે અને બાવીસ તારીખે દક્ષિણ ગુજરાતનો પટ્ટો જે છે ત્યાં ભારે વરસાદ નોંધાવાનો છે. ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના પટ્ટામાં વલસાડ, આહવા, ડાંગ, સાપુતારા, નવસારી, સુરત, બારડોલી, તેની સાથે સાથે ભરૂચ, રાજપીપળા અને ઉમરપાડા, ડેડિયાપાડા, તો દક્ષિણ ગુજરાતના દરેક જે વિસ્તારો છે ત્યાં બાવીસ તારીખે બની શકે કે તમને અતિ ભારે પાંચ પાંચ ઇંચના વરસાદ પણ શરૂ થઈ જાય જોતા. એટલે કે મિત્રો આ વરસાદનો જે પ્રી રાઉન્ડ છે, એટલે કે વરસાદ પહેલા જે વાતાવરણ બનતું હોય છે તે મિત્રો એકવીસ તારીખથી શરૂ થઈ જશે અને ત્રેવીસ તારીખ સુધી આ વરસાદી માહોલ રહેશે. ત્યારબાદ ત્રેવીસ તારીખથી પ્રોપર વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર મેઘતાંડવ કરશે અને ગુજરાતમાં મિત્રો અતિ ભારે કડાકા ભડાકા સાથે વરસાદ પચીસ તારીખથી જળબંબાકાર લાયક વરસાદ શરૂ થવાનો છે. તો જે પણ ખેડૂતોને એવી આશા હતી કે હવે હાલ ચોમાસાએ વિદાય લઈ લીધું છે, તો મિત્રો ખેડૂતો આ વહેમ કાઢી નાખજો, કારણ કે આ સિસ્ટમ તો હવે રીતસરની આવી ગઈ છે અને એકવીસ તારીખથી તેની નોંધનીય તમે અસર પણ જોવાની શરૂ કરી દેશો. અને ખેડૂત મિત્રોએ અગાઉ જે છે તે મિત્રો તૈયારી કરીને રાખવી, જેથી કરીને કોઈ પણ મોટું પાક નુકસાન ના થાય. બીજી તરફ મિત્રો વાત કરીએ તો આ વરસાદના રાઉન્ડ બાદ બીજો કોઈ વરસાદનો રાઉન્ડ હવે આવશે કે નહીં તેને લઈને પણ માહિતી છે, પરંતુ તે માહિતી આપણે વિડીયોના અંતમાં મેળવીશું. અત્યારે હાલ માહિતી મેળવી લઈએ કે ત્રેવીસ તારીખે ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે. તો જોઈ શકો મિત્રો ત્રેવીસ તારીખે ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના જે વિસ્તારો છે મેં તમને જણાવ્યા તે પ્રમાણે દક્ષિણીય ગુજરાતમાં તો વરસાદ નોંધાશે જ, પરંતુ મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં પણ વરસાદ નોંધાવાનો શરૂઆત જે છે તે મિત્રો થઈ શકે છે. મિત્રો આમ જોઈ લઈએ તો એકવીસ તારીખથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી જે છે તે દક્ષિણ ગુજરાત સક્રિય રહેશે. એટલે દક્ષિણ ગુજરાતમાં આ વરસાદનો રાઉન્ડ સૌથી ભારે બનવાનો છે, જેમાં સુરત જિલ્લો, વલસાડ, નવરા નવસારી, નર્મદા, તાપી, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જેટલા પણ દક્ષિણ ગુજરાતીય વિસ્તારો છે તો આ વિસ્તારોમાં એકવીસ તારીખથી શરૂઆત થશે અને સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી પણ મિત્રો ભારે વરસાદ શરૂ જ રહેવાનો છે. પરંતુ આ દક્ષિણ ગુજરાતથી વરસાદ શરૂ થશે એકવીસ તારીખે, ત્યારબાદ બાવીસ તારીખે મધ્ય ગુજરાતે પહોંચશે, ત્રેવીસ તારીખે સૌરાષ્ટ્ર, આમ કરીને વરસાદ ફેલાતો જશે અને પચીસ તારીખે એકદમ એક ભારે સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે, જે અઠ્યાવીસ ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાત ઉપર રહેવાની છે, જેને લઈને મેઘતાંડવ એક કાયદેસર અને રીતસરનું થતું જોવા મળી રહ્યું છે. તમને જણાવ્યું તે પ્રમાણે જોઈ શકો ત્રેવીસ સપ્ટેમ્બરે ગુજરાતના અલગ અલગ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વરસાદ નોંધાતો દેખાઈ રહ્યો છે. ચોવીસ તારીખની માહિતી મેળવી લે તો ચોવીસ તારીખે તો મિત્રો કાયદેસર વરસાદની સિસ્ટમ જે છે તે નીચે મહારાષ્ટ્રના વિસ્તારો સુધી આવી જશે અને ત્યાંથી મિત્રો ચોવીસ તારીખની રાત્રે જ આ સિસ્ટમ એક સાથે ઉપરનું પ્રયાસ કરશે જવાનો. ત્યાંથી ચોવીસ તારીખની રાત્રિથી મિત્રો અતિભારે વરસાદની શરૂઆત થઈ જવાની છે, જે મિત્રો તમને દેખાડી દઈએ તો જોઈ શકો મિત્રો ચોવીસ તારીખથી જ દક્ષિણીય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને ઉત્તરીય ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થઈ જશે.
અને પચીસ તારીખે જેમ મિત્રો રાત્રિ થશે ત્યારે મિત્રો તમે જોઈ શકો પચીસ તારીખની રાત્રે તો સમગ્ર મધ્ય ગુજરાત, સમગ્ર દક્ષિણ ગુજરાત અને પચાસ ટકા સૌરાષ્ટ્રની અંદર કડાકા ભડાકા સાથે આબ ફાટતું જોવા મળી રહ્યું છે. છવ્વીસ તારીખે આ વરસાદ ઉત્તર ગુજરાત, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ સુધી પહોંચી જવાનો છે. અને સત્યાવીસ તારીખે મિત્રો તમે જોઈ શકો કે આ વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક બનતો જોવા મળી રહ્યો છે. અઠ્યાવીસ તારીખે પણ આ વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક બનતો જોવા મળી રહ્યો છે અને ઓગણત્રીસ તારીખ સુધી આ રાઉન્ડ દેખાઈ રહ્યો છે. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઉં કે આ વરસાદને લઈને શું શું મુખ્ય અપડેટ છે, તો મેઇન માહિતી તમને જણાવી દઉં તો મિત્રો મુખ્ય માહિતીની અંદર વાતચીત એવી દેખાઈ રહી છે કે એકવીસ તારીખથી ત્રેવીસ તારીખ વરસાદની પહેલાની શરૂઆતનું વાતાવરણ બની જશે અને છૂટાછવાયા ઝાપટાની શરૂઆત થઈ જશે. ત્યારબાદ જ્યારે મિત્રો ત્રેવીસ તારીખ શરૂ થશે તો ત્રેવીસ થી છવ્વીસ તારીખ ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે અને છવ્વીસ થી લઈને ત્રીસ સપ્ટેમ્બર સમગ્ર ગુજરાતમાં એક વરસાદ સાર્વત્રિક રાઉન્ડ પકડી લેવાનો છે. તો પચીસ થી છવ્વીસ તારીખ આસપાસ મિત્રો ગુજરાતની અંદર પાણી પાણી જોવા મળશે અને જે ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું નોંધાયું હતું તેવો જ કંઈ મિત્રો વરસાદ જે છે તે નોંધાતો તીવ્ર ગતિવિધિ સાથે જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતે સાવધાન થઈ જવું જોઈએ. કારણ કે અત્યારે મિત્રો હાલ જોઈએ તો અત્યારે આ વરસાદની સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારો સુધી પહોંચી ગઈ છે અને હવે મિત્રો આ સિસ્ટમ જે છે તે ફેલાઈ રહી છે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર. એટલે કે મિત્રો પહેલા જ્યારે બંગાળની ખાડીથી કોઈ પણ પ્રકારની સિસ્ટમ સક્રિય થઈને આવતી હતી ત્યારે મિત્રો કંઈ એવું જોવા મળતું હતું કે અહીંયા મધ્ય સુધી સિસ્ટમ આવીને કોઈ એક દિશા પકડીને આગળ જતી રહેતી હતી, ખાસ કરીને ઉત્તરીય દિશા પકડીને નવી દિલ્હી બાજુ મિત્રો જતી રહેતી હતી સિસ્ટમ. પરંતુ આ વખતે મિત્રો કંઈ અલગ જોવા મળ્યું છે. આ વખતે જેમ છે મિત્રો આ બંગાળની ખાડીથી સિસ્ટમ અહીંયા જેમ કરીને મિત્રો અહીંયા મધ્ય ભારતમાં આવે છે ત્યાંથી તે મિત્રો કોઈ એક દિશા ન પકડતા અલગ અલગ ભાગોમાં વહેંચાઈ જતી જોવા મળી છે, જેને લઈને ત્યારે સમગ્ર ભારતમાં સાર્વત્રિક વરસાદ ખાસ દક્ષિણીય અને મધ્ય ભારતની અંદર એક ભારે વરસાદની ગતિવિધિ જે છે તે અંતિમ અઠવાડિયામાં જોવા મળવાની છે. અને ખાસ સૌથી વધારે અસર તો મિત્રો ગુજરાત અને મહારાષ્ટ્રમાં થવાની છે. ગુજરાત કરતા પણ વધારે વરસાદ મહારાષ્ટ્રમાં નોંધાવાનો છે અંતિમ અઠવાડિયાની અંદર. ત્યારબાદ મિત્રો ચોમાસાની વિદાયને લઈને જે પણ કંઈ નવી અપડેટ આવી રહી છે તેના વિશે તમને જણાવી દઈએ તો ખાસ ચોમાસાની વિદાયને લઈને હજુ મિત્રો કોઈ પણ ગતિવિધિ એક્ટિવેટ બની નથી, કારણ કે અત્યારે તમને જણાવી દઉં તો મિત્રો પેસિફિક મહાસાગર તમને દરરોજ જણાવું છું તે પ્રમાણે જોઈ શકો કે પેસિફિક મહાસાગર એક સાથે સક્રિય બનેલો જોવા મળી રહ્યો છે અને આ સક્રિય જે બન્યો છે પેસિફિક સાગર તેને લઈને મિત્રો સમગ્ર અત્યારે મિત્રો ભારત બાજુ મિત્રો જે છે તે સિસ્ટમો આવી રહી છે અને પેસિફિક મહાસાગર સક્રિય હોવાને કારણે બંગાળની ખાડી લગાતાર સક્રિય રહેતી જોવા મળી છે. પચીસ તારીખે પણ મિત્રો આજે વરસાદની સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે ત્યારે મિત્રો તમે જોઈ શકો કે એક બીજી સિસ્ટમ પણ બંગાળની ખાડીમાં રૂપ લેતી જોવા મળી છે. તો બની શકે કે આ સિસ્ટમ પૂર્ણ થાય ત્યારબાદ કોઈ મોટા વરસાદના રાઉન્ડ જોવા ના મળે, પરંતુ છૂટા છવાયા વરસાદ અને નાની નાની સિસ્ટમોને કારણે વરસાદ શરૂ રહેવાના છે, જે લગભગ અઢાર ઓક્ટોબર સુધી રહેશે તેવા પણ એટલાક આગોતરા એંધાણ દેખાઈ રહ્યા છે. જેના વિશે મિત્રો ડિટેલમાં આપણે તમને જણાવી દઈશું. પહેલા અત્યારે આપણું મેઇન ફોકસ પચીસ તારીખની સિસ્ટમ ઉપર છે, પચીસ તારીખથી જે શરૂઆત થવાની છે તેના ઉપર. આમ જોઈએ તો મિત્રો એકવીસ તારીખથી શરૂઆત થઈ ગઈ છે, એકવીસ સપ્ટેમ્બરથી શરૂઆત થશે તે મિત્રો ત્રેવીસ ચોવીસ સુધી મધ્યમ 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 ઝાપટા ઝાપટા જોવા મળશે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં તો એકવીસ, બાવીસ અને ત્રેવીસ ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ પણ વરસાદ નોંધાશે. જો કે પચીસ તારીખથી જે સાર્વત્રિક વરસાદ શરૂ થશે તેના ઉપર અત્યારે આપણું મેઇન ફોકસ અને ટાર્ગેટ છે, તો તેના વિશે હું તમને દરેક માહિતી અત્યારે આપી રહ્યો છું. આવતીકાલના વિડીયોમાં મિત્રો જો વધારે માહિતી પ્રાપ્ત થશે તો હું તમને ચોક્કસ એક ડિટેલ સાથે જણાવી દઈશ કે કયા કયા ગામમાં કેટલો વરસાદ નોંધાવાનો છે અને કઈ તારીખે, તે પણ હું તમને ડિટેલમાં જણાવવાનો છું. તો મિત્રો આ દરેક માહિતી જો તમારે રેગ્યુલરલી મેળવતી રહેવી હોય તો આ ચેનલ સાથે જોડાઈ જજો સબસ્ક્રાઇબ કરીને, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને દરરોજ સાચા અને સચોટ સમાચાર આપવામાં આવતા હોય છે. બીજી તરફ મિત્રો હવામાનના જાણકારો શું કરી રહ્યા છે તેના વિશે પણ જોઈ લઈએ તો હવામાનના નિષ્ણાંત ખાસ કરીને પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરતા જણાવી દીધું છે કે ખાસ ગુજરાત ઉપર જે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની છે તેને લઈને ખાસ પચીસ તારીખથી ભારે વરસાદ શરૂ થશે. તો આમ મિત્રો જોવા જઈએ તો પરેશ ગોસ્વામીની આગાહી જે છે તે અત્યારે નકશાઓની સાથે મેચ થઈ રહી છે. તેની સાથે અંબાલાલ પટેલની પણ આગાહી કંઈ તેવી જ છે. અંબાલાલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે ભારે વરસાદનો રાઉન્ડ બાવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બરે જોવા મળશે. તો મિત્રો હવે બધી આગાહી મિક્સ થઈ ગઈ છે અને એક સમાન આગાહી હોવાની સાથે જ અતિ ભારે મેઘતાંડવ જે છે તે ગુજરાતમાં શરૂ થવાનું છે, જેને લઈને વિગતમાં અપડેટ જે છે મિત્રો આપણે આવનારા વિડીયોની અંદર મેળવવાની છે. મિત્રો આ વિડીયો તમને ખાસ કરીને કોઈ ઉપયોગી અને કામનો લાગ્યો તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. આવનારા વિડીયોમાં આપણે મુખ્યત્વે ચર્ચા કરવાની છે ગુજરાતના હવામાન ખાતા વિશે અને અપડેટ વિશે. શિયાળાને લઈને મિત્રો કેટલીક નવી અપડેટ સામે આવી છે તે પણ તમને જણાવી દઉં. તો શિયાળાને વિશે આગાહી કરતા અંબાલાલ પટેલ દ્વારા એક તારીખ આપી દેવામાં આવી છે. અંબાલાલે જણાવ્યું કે શિયાળાની શરૂઆત ત્રણ ડિસેમ્બરથી ગુજરાતમાં ભારે ઠંડીની શરૂઆત થશે અને બાવીસ ડિસેમ્બરથી તો ગુજરાતમાં હાડ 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 થીજવી દે તેવી અને કડકડતી ઠંડીની શરૂઆત થઈ જવાની છે. જેને લઈને મિત્રો અંબાલાલ પટેલે એવું જણાવ્યું કે આ વર્ષે ચોમાસાને લઈને દરિયો ગાંડો થયેલો જોવા મળ્યો છે અને દરિયાની અંદર ઠંડા ફૂંકાતો પવનો ફૂંકાતા હોવાને કારણે આ વખતે જે છે તે શિયાળાની અંદર ઠંડીનું પ્રમાણ પણ દર વર્ષ કરતાં વધારે જોવા મળવાનું છે. પ્લસ શિયાળો આ વર્ષે વહેલો પણ શરૂ થવાનો છે અને મોડો પણ પૂર્ણ થવાનો છે, એટલે કે શિયાળો આ વખતે લાંબો ચાલશે અને વધારે ઠંડીવાળો ચાલવાનો છે. તો તેના વિશે પણ અગાઉ આગોતરું અત્યારે તૈયારીઓ જે છે તે લોકોએ શરૂ કરી દેવી જોઈએ. તેના વિશે મિત્રો ડિટેલમાં આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરવાની છે. અત્યારે મુખ્ય ટાર્ગેટ જે પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે વરસાદ ઉપર રહેવાનો છે અને મુખ્ય મિત્રો પચીસ તારીખની જે સિસ્ટમ છે તેના વિશે જેમ જેમ નવી માહિતી મળતી જશે હું તમને ચોક્કસપણે જણાવતો રહીશ. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.